આભાર.
ભમકાઓ ઘૂઘર માર, હાલો મારા બાપલિયા, હાલો હાલો ધોરીડા મારા વીરા, હાલો મારા બાપલિયા.
તો હાલો મારા સાજનિયા અને માજનિયા.
ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા.
કીધું, ભાઈ, હું તારો બાવળો બોલું છું. દુષ્કાળના સમયમાં તે તારા છોકરાના મોઢામાંથી કોળિયા કાઢીને અમને ખવડાવ્યા છે. મુંજાશમાં ભાઈ, હું જાતવાનનો દીકરો છું. ઊભા પાટલે મૂકી દેજે, તારા ખેતરનું એક પાંદડું પણ નહીં તોડીએ, પણ રાશવા શેઢો જરાક છેટો રહે ને ત્યાં જરાક મને ભલકારો કરજે. ભલે બાપ, ભલે મારો બાવળો, ભલે.
બળદથી ખેતી કરીએ છીએ, વાવવાનું, બેલી હાંકવાનું બધું બળદથી. મારે 65-70 વીઘાની માંડવી છે, બધું બળદથી બેલી હાંકીએ બધી.
વાહ, આપણે મળીએ. લાલજીભાઈ, આ ગાડું અને dhartiputra અને ગાયનો ગોધો, એનો જે સંબંધ છે, એનો જે નાતો છે, વર્ષો જૂનો, અને એમાં તમારું જે ગાડું છે એ તો ખરેખર અદ્ભુત કહેવાય કે એ બળદોની સમજ, આપણે કહીએ છીએ ને કે જનાવરમાં સમજણ હોય, એની જે સમજ છે એ અદ્ભુત છે.
હા. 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 વર્ષો જૂનો. હા. હા.
તો તમે આ જ રીતે રોજ સવારે ઘરેથી ગાડું જોડી અને વાડીએ રેઢું વી આવે.
હા, વાડીએ રેઢું વી આવે. અને
તો હાલો મારા સાજનિયા અને માજનિયા.
ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા, પહોંચી જઈએ ગામ. રખવાડા કરવા વાળો તો બેઠો માથે રામ. ચાલો મારા સાજનિયા, હે હટ હટ. સીધે રસ્તે દોડો, કેડી કદી ના છોડો, આડો અવળો ચાલે ને મળે નહીં મુકામ. ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે.
હમણાં જે દ્રશ્ય તમે જોયું, એક અદ્ભુત દ્રશ્ય. dhartiputra અને ગાય માતાના લાલનો જે નાતો છે, એ નાતાને સાર્થક કરતું એક દ્રષ્ટાંત પણ મને યાદ આવે છે. ગારિયાધાર તાલુકાનું એક નાનકડું ગામ રૂપાવટી, અને રૂપાવટીના એક પ્રખર આખ્યાનકાર હતા પોપટગીરી બાપુ. કુંભારાણાનું એનું આખ્યાન ખૂબ જ પ્રસિદ્ધ થયેલું. જેસલ તોરલ, નળ દમયંતી, પાંડવોનો આંબો, આ બધા આખ્યાનો એમણે પોતાના સ્વમુખે કહેલા છે. એમની કેસેટો પણ છે. પોપટગીરી બાપુ એ સૌરાષ્ટ્રમાં પ્રસિદ્ધ હતા આખ્યાનો માટે. એ પોતાના આખ્યાનોમાં આ દાખલો ઘણીવાર આપતા, એટલે એમની શૈલીમાં હું વાત કરું તો શેત્રુજી કાંઠાનો એક દાખલો છે. ચોમાસાનો ટાણું અને કાકા બાપાના બે ભાઈઓ બળદ ચારે છે. ભાદરવો મહિનો એટલે શેઢે ખડ પાણી બહુ હારા, અને બંને ભાઈઓ બળદ ચારતા ચારતા બળદના વખાણે ચડી ગયા. આમાં જે નાનો ભાઈ હતો એ કે, જોયું ભાઈ, આ કાબરો અને બાવળો આપણા દેશી ગાયના બળદ. મોટો ભાઈ કે, હવે એ જો ને, એક આવું ને એક કાળું ને એક કાબરું અને આ વઢિયારા રંગે શીંગે પૂંછડે એક રંગા. નાનો ભાઈ કહે છે, મોટા ભાઈ, એ વાત તમારી સાચી, પણ આ ગમે એમ તો આપણા દેહાણ કહેવાય, આપણા ગાયના ગોધા કહેવાય. આ દેશી બળદ એની હારમાં ન આવે. મોટો ભાઈ કે, ના, વઢિયારા એ વઢિયારા. ત્યારે નાનો ભાઈ જાત કજાતની વાત કરે છે, એટલે મોટો ભાઈ કહે છે કે જાત કજાતના પારખા હું. ત્યારે નાના ભાઈએ વાત કરી કે આ જે જમીન છે આપણી, 80 વીઘામાંથી બે ભાગ પાડેલા છે, 40-40 વીઘાના બે કટકા છે, અને એમાં મોટે પાટલે ઝાર વાવી છે અને અત્યારે બરોબર ગાભે આવી ગઈ છે. હું મારા કાબરાને અને બાવળાને આ શેઢેથી સામે શેઢે મૂકી જાઉં, શીકલ્યું નહીં, રાશ નહીં, પરોણો નહીં, કોઈ વસ્તુ નહીં, અને આ શેઢેથી સામે શેઢે વયા જાય, અને જો પાંદડું ન તોડે તો 40 વીઘા તમારી લઈ લો, નહીં તો 40 વીઘા મારી આપી દો. મોટો ભાઈ કહે છે, અરે ભલા માણસ, અત્યારે આ યુગમાં માણસનો ભરોસો ન થાય અને તું એક જનાવરનો ભરોસો કરે છે.
ટૂંકમાં આ રીતે શરત કરી અને બંને ભાઈઓ ગામમાં એવા ગાડા જોડીને ગામમાં વાત ફેલાણી કે કાકા બાપાના બે ભાઈઓએ આ રીતે શરત કરી છે. તમાશાનું તેડું ન હોય, ગામ આખું ભેગું થયું, સ્ટેમ્પ પેપર ઉપર લખાણ થયા. રહોડામાંથી બાયું લાંબા ટૂંકા હાથ મંડી કરવા કે આટલા વર્ષ ક્યાં કાઢ્યા, નથી રાંધવું, આજ જમી લેજો. કરી શીતળા હાથમ. રાત પડી. સવારે શરત મુજબ વાડીએ જઈ અને પારખા કરવાના હતા. એટલે નાનો ભાઈ જે હતો, ઝાડના જે ગાભા લઈ આવ્યો હતો, એ ફરજા પાસે બળદ જ્યાં બાંધેલા હતા ત્યાં ખાટલો રાખી હરિકન એટલે કે ફાનસ લઈ અને કલાકે કલાકે નિરણ કરે છે. રાતના 4 વાગ્યાનો સુમાર થયો. થોડાક ઝાડના ગાભા હતા એ લઈ બળદને નીરી હરિકન લઈને જે પાછો ફરે છે ત્યાં બાવળા બળદને વાચા ફૂટી. ભાઈ રામજી, ઊભો રે. નાના ભાઈને એમ થયું કે આ હા હા, કોણ બોલ્યું? કોઈ બોલે કોણ? 40 વીઘા જવાના ભણકારા છે. પણ જ્યાં ફરી પાછો હાલતો થયો ત્યાં બાવળા બળદે કીધું, ભાઈ, હું તારો બાવળો બોલું છું. દુષ્કાળના સમયમાં તે તારા છોકરાના મોઢામાંથી કોળિયા કાઢીને અમને ખવડાવ્યા છે. મૂંઝાશમાં ભાઈ, હું જાતવાનનો દીકરો છું. ઊભા પાટલે મૂકી દેજે, તારા ખેતરનું એક પાંદડું પણ નહીં તોડીએ, પણ રાશવા શેઢો જરાક શેટો રહે ને ત્યાં જરાક મને ભલકારો કરજે. ભલે બાપ ભલે, મારો બાવળો ભલે, એમ મને જરાક પડકારો કરજે. એટલે નાના ભાઈએ પૂછ્યું કે કેમ? ત્યારે બળદ કહે છે કે મારો બાપ તો જાતવાન હતો, પણ મારી માની માં જે હતી ને એ જરાક હરેડી હતી. ભૂખ ન હોય પણ એકાદું પાંદડું એ હરેડી માનું ધાવણ મારામાં આવી અને એકાદું પાંદડું પણ જો તોડાઈ જાય તો તારી જિંદગી બગડી જાય. આ તો એક દ્રષ્ટાંત પોપટગીરી બાપુ એની વાર્તાઓમાં અને આપણા જે લોહીના ગુણો છે, જેમ માણસની અંદર લોહીના પિંડગત લક્ષણો હોય એમ જનાવરની અંદર પણ પિંડગત લક્ષણો હોય છે, એ આપણે જોઈએ છીએ. એટલે એ તો પિંડગત લક્ષણોની અને લોહીના ગુણોની વાત છે. અને છેલ્લે પોપટગીરી બાપુ એમ કહે છે કે 20 વહા મોહાલ જો નબળું હોય ને તો જિંદગી બગાડી નાખે. એટલે ભલે એ તો લોહીના ગુણોની, પિંડગત લક્ષણોની વાત હતી, પણ એ દ્રષ્ટાંતમાં dhartiputra અને ગાયના લાલના નાતાનો સંબંધ બતાવે છે, જે મને અહીં યાદ આવ્યું એટલા માટે મેં વર્ણવ્યું છે. વાત તો અહીં આ ગાડાની છે કે જેને હાંકવાવાળો ભલે કોઈ નથી, છતાં રોજ વાડીએથી ઘરે અને ઘરેથી વાડીએ એકલા બળદ જાય છે અને આવે છે. તમારે પણ આ દ્રશ્ય જોવું હોય તો અમરેલી જિલ્લાના ધારી ગામમાં વેકરિયાપરામાં લાલજીભાઈ વેકરિયાને ત્યાં આ રીતનું રોજ ગાડું ઘરેથી વાડીએ અને વાડીએથી ઘરે જાય છે. આ દ્રશ્ય હું તમને હવે બતાવું છું. આ એ વાડી છે જ્યાં રોજ બળદો કોઈ ચલાવનારો ન હોય છતાં ગાડું લઈને આવે છે અને સાંજે અને ફરી પાછા ગાડું જોતરી દે એટલે ઘરે જતા રહે છે. આ વાડીના માલિક લાલજીભાઈ વેકરિયા, જે ધારી તાલુકા kisan સંઘના પ્રમુખ પણ છે, એ અહીં હાજર છે. એમને પણ આપણે મળીએ. આપણા પૂર્વજો કહે છે, ઉત્તમ વ્યવસાય એ ખેતી છે, મધ્યમ વેપાર અને કનિષ્ક નોકરી. પરંતુ આજના યુગમાં ઉલટું થયું છે. નોકરીને ઉત્તમ ગણવામાં આવે છે અને ખેતીને કનિષ્ક. પરંતુ એ વાસ્તવિકતા નથી મિત્રો. લાલજીભાઈ ખેતી વિશે પણ ખૂબ સારી વાતો કરે છે. હવે આપણે એમને મળીએ. તો મિત્રો, આપણે એ ગાડાના અને આ વાડીના માલિક એવા શ્રી લાલજીભાઈ વેકરિયા, જે kisan સંઘ ધારી તાલુકાના પ્રમુખ પણ છે અને ખૂબ સારી એવી ખ્યાતિ ધરાવે છે અહીં અને કિસાનોના કામ પણ કરે છે, એવા લાલજીભાઈને આપણે મળીએ. લાલજીભાઈ, આ ગાડું અને dhartiputra અને ગાયનો ગોધો, એનો જે સંબંધ છે, એનો જે નાતો છે, વર્ષો જૂનો, અને એમાં તમારું જે ગાડું છે એ તો ખરેખર અદ્ભુત કહેવાય કે એ બળદોની સમજ, આપણે કહીએ છીએ ને કે જનાવરમાં સમજણ હોય, એની જે સમજ છે એ અદ્ભુત છે.
હા. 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 વર્ષો જૂનો. હા. હા. હા.
તો તમે આ જ રીતે રોજ સવારે ઘરેથી ગાડું જોડી અને વાડીએ રેઢું વી આવે.
હા, વાડીએ રેઢું વી આવે. અને આ ગાયો હોય બે.
હા હા.
ગાયો ભેગી હાલ્યું આવે.
હા હા.
અને હું મોટરસાઇકલ લઈ હોય ત્યાં ગાડું અહીં આપે વી આવે.
વયો આવે.
સવારે સાંજે ગાડું છોડું, સીધું ત્યાં વંડાવી આવે.
હા. હા, ખરી.
કોઈ વાહન મળ્યું હોય તો પોતે જાણે તરી જાય ઢાંઢા.
વાહ વાહ વાહ.
અમારા આવા હોતે ઢાંઢા છે.
હા હા.
અને આમ તો ગણતરી કરી તો ખેતી ઢાંઢા સિવાય ખેતી નહીં.
સાચી વાત.
બેલી હાંકીએ, ગમે સા નાખીએ, માંડી વાવીએ. તો અટાણે શું છે, અટાણે ખેડૂતને બળદ બહુ મોંઘા પડે છે. મોંઘા એટલા માટે કે ખેડૂત કોઈ કામ કર્યો રહ્યો નથી.
કામ કરવું નથી.
આધુનિક ખેતી આવી ગઈ છે.
હા હા.
એટલે દાળિયા અટાણે મોંઘા પડે, 400-500 રૂપિયા લે છે.
બરાબર.
એટલે કાંઈ મેં ન, પણ મારે થોડુંક હું પોતે મહેનત ભેગું કરીએ.
હા હા.
એટલે ખેતી બહુ સારા અમારે હાલ્યા કરે છે.
ખેતીનો જે મૂળ આશય, પહેલાની જૂનવાણી ખેતી, એને તમે સંભાળી રાખી છે.
હા.
અને ગાડાથી ખેતી, બળદથી કરો છો.
બળદથી ખેતી કરીએ છીએ. વાવવાનું, બેલી હાંકવાનું બધું બળદથી. મારે 65-70 વીઘાની માંડવી છે, બધું બળદથી બેલી હાંકીએ બધી.
વાહ વાહ, ખૂબ સરસ.
બધું બળદથી નાખીએ.
અને આમ જુઓ તો લાલજીભાઈ, આજે તમે જુઓ તો લગભગ તમે આગળમાં વાત કરી, કોઈને કામ કરવું નથી અને યાંત્રિક યંત્રોથી ખેતી થઈ ગઈ.
કામ કરવું નથી. હા, યંત્રિક ખેતી થઈ ગઈ.
પણ આજે બળદો અને ખેડૂતોનો જે નાતો છે અને એનાથી જ પહેલા ખેતી થતી, એ ઉત્તમ કહેવાય કે અત્યારની ખેતી ઉત્તમ કહેવાય? તમને શું લાગે?
જો પહેલાની ઉત્તમ ખેતી એટલું કોઈ દવા ખાતર કઈ વસ્તુ હતી નહીં કયો.
હા હા.
અટાણે દવા ખાતર, અને એમાં એવું છે કે દવા ખાતર આવતા ઉત્પાદન થોડુંક વધારે આવે છે લ્યુની, અને પહેલા ઉત્પાદન એટલું બધું હા, એ ઘટી ગઈ.
પણ ગુણવત્તા ઘટી ગઈ. ગુણવત્તા ઘટી.
અને તોય હું બરોબર દેશી ખાતર 60-70 લારી ખેતર તો હું નાખું છું દેશી ખાતર.
વાહ.
તો એટલું ઉત્પાદન બધું આવે છે. અને ખેતીમાં પૂરેપૂરી મહેનત કરો ને તો ખેતીમાં કોઈ વાંધો ખેડૂતને આવતો નથી.
નથી નથી, સાચી.
પણ આર્થિક બીજા ખર્ચા એટલા વધી ગયા છે મારે તમારે બધાને દેખા દેખીને એ ખર્ચા મારી નાખે છે, સમજ્યા?
દેખા દેખી. હા, બરાબર.
બાકી ખેતીમાં કોઈ ઉત્પાદન મહેનત કરે તો સારા મારું મળે એમ છે ખેડૂતને બધાને એમ.
હારામાં હારું મળે છે, બરાબર છે. અને
અને khedut ત્રાહી ગયા છે, ભૂંડ રોજ બારામાં ત્રાહી ગયા છે, કારણ કે નેટ બાંધ્યા અને છૂટક્યો નથી.
હા હા,
ગમે એમ કરશે સરકાર કોઈ દી ત્રાકશે નહીં કે ખેતરો ખેતર નેટ બાંધી એ વસ્તુ બનશે જ નહીં, સમજ્યા?
એ વસ્તુ પોસિબલ નથી.
એટલે આપણે હાથ મહેનત કરી લેવી પડે એમ છે.
હા, ખૂબ સરસ લાલજીભાઈ. અને આજે બળદો તમારા અને એનું ગાડું જે રોજ વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ, એમનો કોઈ હાકણ હારો નહીં, હાકણ હારો એ ખરેખર અદ્ભુત છે.
હા હા હા, નહીં હાંકવાનું જ નહીં કોઈ, રેટ આવી આવા જાણે. હા
એ દર્શકોને હું બતાવીશ અને તમે પણ એમાં મને જે સહયોગ આપો છો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
હા હા હા.
ભમકાઓ ઘૂઘર માર, હાલો મારા બાપલિયા, હાલો હાલો ધોરીડા મારા વીરા, હાલો મારા બાપલિયા.
તો હાલો મારા સાજનિયા અને માજનિયા.
ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા, પહોંચી જઈએ ગામ. રખવાડા કરવા વાળો તો બેઠો માથે રામ. ચાલો મારા સાજનિયા, હે હટ હટ. સીધે રસ્તે દોડો, કેડી કદી ના છોડો. આડો અવળો ચાલે ને મળે નહીં મુકામ. ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા. હટ હર હટ. લીલી લીલી ધરતી પનિહારી પાણી ભરતી, કોઈની સુરત રૂપાળીને કોઈની સુરત શ્યામ. ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા, પહોંચી જઈએ ગામ. રખવાડા કરવા વાળો તો બેઠો માથે રામ. ચાલો મારા સાજનિયા, હે ચાલો મારા માજનિયા. હે હર હટ, હે હર હટ, હાલો હાલો હર હટ હટ. સીધે રસ્તે દોડો, કેડી કદી ના છોડો. આડો અવળો ચાલે ને મળે નહીં મુકામ. ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા. હટ હર હટ. લીલી લીલી ધરતી પનિહારી પાણી ભરતી, કોઈની સુરત રૂપાળી ને કોઈની સુરત શ્યામ. ચાલો મારા સાજનિયા, ચાલો મારા માજનિયા, પહોંચી જઈએ ગામ. રખવાળા કરવા વાળો તો બેઠો માથે રામ. ચાલો મારા સાજનિયા, હે ચાલો મારા માજનિયા. હે હર હટ, હે હર હટ, હાલો હાલો હર હટ.
લાવ ઉપડો.
હાલો હાલો ધોરીડા મારા વીરા, હાલો મારા બાપલિયા.
એને ખીલે જઈને ઊભા રહે.
હા, એને ખીલે જ ઊભા રહ્યા.
એનો ખીલો એ
વાહ, આ બે ગાયું છે એમ ને?
આ બે ગાય, બે મળે વળગીર, બે વાસળા છે ગાયું ના ના.
વાહ, સરસ લે. હા, બરાબર. તો લાલજીભાઈ, આ રીતે રોજ આ બળદ તમે વાડીએથી જોડી દો એટલે અહીંયા આવીને ઘેરે સીધા ઘેરે ઘેરે વહી આવે.
હા, ઘેર ઘેર આવી આવો કાંઈ સવાર છોડી ન એટલે સીધા વાડીએ ગયા.
આ સીધા વાડી વહી આવે. અને આ તમે
કોઈ આમાં ધૂળ વારતા હતા બહુ, આ કા ફાયદો ને ડેમનો આપણે એ જાણે તરી જાય.
હા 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 હા, વાહ વાહ,
ટ્રેક્ટર આવતું હોય ને તો સાઈડમાં જાણે તરી જાય. હમણાં એક પોલીસ ખાતે ગાડી આવી હતી, તે એને હોર્ન માર્યું એટલે હું ડેલે ઊભો હતો, તો મને કે ગાડું તો મેં મને કે માણા કદાચ ઢાંઢા સમજે છે, હોર્ન માર્યું તરી ગયા, સમજ્યા
હા હા હા, વાહ વાહ, સાચી વાત છે, સાચી વાત છે. આ તમે આ ઉછેરા છે વાછડા કે?
નહીં. હું હોડા પર લઈ આવ્યો હતો.
અરે બરાબર બરાબર.
આ અત્યારે 7 વર્ષ ત્યાં લઈ આવ્યો. આ પહેલી ધરા લઈ આવ્યો.
7 વર્ષ થયા પેલ ધરા લાવ્યા હતા, પણ ખૂબ સરસ ખાનદાન બળદ છે.
હા, પહેલી ધરા લઈ આવ્યો. હા, અમે હોજા બાઈ બૈરો પાઈ લઈ ગમે હોય, ગમે અજાણ્યો માણસ આવ્યો તો કોઈ દી ફડકો નહીં.
હા હા, વાહ વાહ. આ બળદ એક અદ્ભુત દ્રશ્ય, એક બળદગાડું જેને કોઈ ચલાવનારો નહીં, છતાં રોજ વાડીએથી ઘરે વૈયા આવે, ઘરેથી વાડીએ વૈયા જાય.
હા, ઘેરે આવ્યા. હા
આ મારા દર્શકોને બતાવીશ અને એના માટે તમારા તરફથી જે સહયોગ અને સહકાર મળ્યો એટલે ખૂબ ખૂબ આપનો પણ ધન્યવાદ, આભાર.
હા હા.